જય માતાજી મિત્રો, આજે અમે ત્રણેય મિત્રો મળીને નદીમાં નાહવા આવ્યા છીએ અને આજે નાહવું છે અને એવું નાહવું છે ને, પણ આ મહિનોથી નદી હેડે છે ને કદી એ નાહ્યા નહીં ને એવું નાહવું છે.
એ ટોટા હાલ્યા વગર ના, મહિનાથી નાહે જ છીએ.
એમ નહીં કહેતો લ્યા, મહિનાથી પોણી ચાલુ છે, નાહે છે, પણ રોજ નાહે એના કરતી અલગ નાહવું છે.
તાણે
અલે હોભળો લે, તમે તો ઘેર કોમાં કરતા હશો.
હા,
હું નદી આ ચીડી માતાજી આ ચીડી હું કોમ છોડી દીધું છે.
ઘેર કામ ના કરો ને તો બૈરું ધોકું લે.
અમારા બહેરા બધા ના બોલે, કાલે બંકોમ જાય ને એન્ટ્રી કરે ને એ કઈ બહેરા સબ ની કમાવા રાખી દે.
એ તો ખબર છે. હા ને, હવે તારી
આ એ તો તું બાયડીને ગોલો છે કે નહીં બોલતો હોય.
અલ્યા હેડ છોડો મને
ઓવે
બધું કામ
કપૂરિયા.
એ જો ભાઈ હેડો, બરોબર એવી ડૂબકીઓ મારી.
કરીને આવતો હશે.
અલ્યા છોકરો બહાર નીકળી જાઓ, પાણી ઊંડું છે,
એટલે આ તો ને નાનો નાનો છોકરો આવ્યો છે લે.
અરે ભાઈ, અલે પોણી વધારે બહાર નીકળી દો, ડૂબી દો.
બહાર નીકળી જાઓ, પાણી વધારે છે.
અલે અમાર વાજે મત પડો લે
જો આ જો હું પહેલો પડું, કીડા બોલી પડો.
પડ.
જો હા એ ના હોટ જાતો ના ના પડવું જ છે.
ડૂબી જાય ને કોઈ નહીં. એટલે મને આવવું પડશે તને બચાવવા.
આ આવડા છોડને પડે છે પર આ ડફડા
એ
નહીં જા ડૂબી જાય, વધારું નું હવે
જાવ દે કે લગી ભેજ ભર્યા છો અને જાહો પર હોમ હોળે.
અલ્યા જવા દે લ્યા, બસ આવજે જા.
તો બચાવ કોઈ નહીં આવે. જા હોય
એક દો બે ત્રણ.
એ ઊંચા હે સોનિયા હે.
મારા ઓછા, મને તો જબરજસ્ત બીક લાગે તો પડું તો ખરા. શું કરું, ઇજ્જત બદલે તો.
એ અલા ખબર તને પડતી હે?
બધા તરત નહાવા આવડતું.
અલા બધા તારા ના પડાય.
નહીં ડૂબ્યા વાળી મને કીધું બીજા હો.
અબે તારું છે. અમારા જૂના ભાઈ મને બીક હતી અમારે. તું ગાડા આયે ડૂબી જા, પણ મારો તારું પડી ગયો હોય. અમારા શીશીના મારા કદી આ કે તો એટલે મારો
ભાઈ બંધ ઊંધો તો રહે લ્યા, ઊંધો તો રહે.
હે. અલા મારો જો કેવા હેલા જો એ એ મને, અલા મને લેતો દાગ લે.
જુઓ તારું જુઓ કા
એ મારો તો કે અલા આપણે કુડી ગયો.
જબરજસ્ત મજા આવે ને.
આ પેલું કપૂરી વેચ ભર્યું મારું એવું તરફ પોપડી ગોળિયા.
અરે હું
એ કપૂરિયા, અરે કપૂરિયા તમ તું આવો તારે લે.
અરે જો જો
તને તો મને આવડે લે.
જો નદીના કોઠે જે માણસો રહેતા હોય ને એ બધા
જો જો કરું જો
આ
તારું જ હોય. એ જો એને કેવું હોય, શેરની વચ્ચે ડૂબી જાય. અમે ના ડૂબી જાય ગોમડાના. જુઓ તાકો યા, જો મિત્રો તાકો પાકે તાકે તરું જો મિત્રો શાક તરું ને કરતો. જોઈ લો, જોઈ લો.
જો આ ડૂબ્યો, આ ડૂબ્યો, આ ડૂબ્યો.
દા દા ચલા ના.
આ પાણી પી ગયો.
અરે જો હું તો તરું તાકો.
હા અરે એ અલા એ
આ જો
થાચો જ્યો, એ જ્યો, પાણી પી ગયો.
અલા અલા અલા
જો જો
જ્યો જ્યો જ્યો.
બે અગલાનો નશો ઉતરી જા.
અરે પાણી વધારે.
હા અલા મારું હારું.
અગલા.
50 રૂપિયા જ્યાં પાણીમાં.
કોણ ગયા?
એ ડેગા ગપુર.
ગફુર.
તમારા આવી પોણી મસ્કી ન થાય ડેગા.
50 રૂપિયા.
આ માતાજી રહી ને એને મસ્કી ન થાય.
તે માતાજી તારી જ અંબાવી છે.
તો તને કેમ ઊંધું નો તારે છે? પછી મોનથી નાવા મને નાવાનું તારે ઓવા કીધું ત્યાંથી ના.
હું તો તારું છું.
કઈ તાર થઈ ગયો તો?
હે?
ગોપા મેળ્યો વેણ તો ને.
અલ્યા એ કઈલા તારજો મને હું 66 વર્ષથી કરું છું.
તું હું કી લે ઓન તો તું ને મોટો ઓન તું.
અલ્યા ગોમમાં મેળ્યો વેણ તો અરે તો.
અરે અરે.
આજે એ સુટિયા અલા ગોમમાં મેળ્યો વેણ તો એ રે છે લ્યા.
અલે ઓ અલે હું પેલો દેવતા હરવા ભેગો રહ્યો ને એ લઈ ગયો.
અલ્યા બીજો ભાઈ પૈસા ના આવતા આપણે એ ઘેર ભરો નથી જતો. અરે અરે અલ્યા ચોર મજા આવી લ્યા.
હાલું હા, મારા ઘાસમાં હોય તો હું એમ દબાડવા છું, દબાડવા છું.
જો હવે આપણે કેમ થઈ ગયો કોમનો.
અલે જો હડો હવે નીકળી જઈએ.
એ હવે નીકળી જાય હળો. ચલો.
અરે માય કાંગલીઓ ભાઈ તું બિહાર બહાર નીકળો છો.
અલે તને એક દાતા ભાઈ ધોખું મારતું હું જોઈ ગયો તો.
અલ્યા હા તો તમે કેમ બહાર નીકળી ગયા?
અલે અમાર તો હવે કોમનો કેમ થયો?
જો અરે વાઘ છીએ અરે વાઘ રહેવાના. એ શારેડ્યો તમે શારેડ્યો ભૂંચ્યા તો ગામમાં મેલે મેલે.
અમે વાત તો અમે રહ્યા આમાં તો નાવું બહાર નહીં નીકળવું.
વાહ, શું કેમ ના લ્યા?
અમે તમારી બધા બિહારતા નહીં.
જો આ બેઠા વાઘ બિલ્લા બેઠા લઈ બેઠા.
હા તો હવે નાવો 5 વાગ્યા સુધી નાવું છે.
જો અત્યારે હું કહેતા રે આપણને? બોલો યાર, આપણે દવા જવું છે.
હા તો જાવું નહીં આપણે.
હા તો મારે રાતે 8 વાગે જવું છે.
અમારે દવા દાવા
ધોકું લઈને આવશે ને જેણા છે ને જેણા કઈ નાખશે પાછા.
હું ડોશી હું કરે ડોશી?
એક તો આવડા જેણા હોય ને જેણા કઈ નાખશે ધોકું આવડું લઈને આવશે.
તમારે ખબર નહીં મારા ગુસ્સાની.
એટલે હું ગુસ્સો હશે આવડા હીન
મારા ઓછા બે જણા બેઠા બેઠા મારી ઉડાવી છે પણ મને ખબર નહીં. ઉભા રહો, મને પહાણ જવા દો. અલ્યા ચમ ઉડાવવાના મારી લ્યા?
હું ઉડાડી?
આ તમે નતા કહેતા, હાલ હું કહેતા હતા?
કોઈ કહેતા હતા, હું કહેતા હતા?
અલ્યા અમે બહેરો જ બિહાઈ છીએ.
તાણે
અલ્યા તમારે ખબર નહીં યાર, આ ગંદુની તમારે ખબર નહીં. આ ગંદી બોધ તો કદી ના બિહાય. લે.
અલ્યા હું તે દાડો જોઈ ગયો તો.
અલ્યા ના હોય તમારો લે. તો ભાડા તો લે.
આ તો ઘરના આગળ નહીં પાછળ પછી ઈ કન નતું ધોકું માર્યું.
ઓવે.
આ લેવી થોડી હેઠો બેઠો આજે દાવડી પર તમે ઝપા લ્યા.
અલ્યા આ એક દાડો તમારું હતું.
હા.
આ નદીમાં ઢોલી નાખતો હતો અને પાણી ઊંધા હતા કે અને શીખર પાણી ઓછા વેણે શું કર્યું, પાણી ના સચીડી ફાટકા કે આ તો યા રોવા મંડળ. હું આમ તાજા કે કીધું હું ચાલે એકાકી બે બાપા કોઈ નહીં કોઈ નહીં.
આ હવા મંડ્યા છે.
આ મારો બધા મુઢા બદલી છે ને, જો હાલો તો ગળે ઘેર ગયો ને. એ સોગિયા, તું ગામમાં ફરતો તો અને તાર ધોતી લઈને કેમ દોડ્યો તો લ્યા?
હા. હા. અલ્યા, કઈ જોયો તમે પેલા?
અલા, હું દૂધ આલવા આવ્યો કે
હા? આ નાવા આવ્યો કે લ્યા, ઉડાવવા આવ્યો?
અલ્યા નાઈન હવે નીકળી જાય આપણે.
લે હડો.
જો આ બધા તારું છીએ અને તારું રહેવાના બધા પુણ્ય. જો
ના ના.
આપણે યાદ આવ્યું,
શું?
ખબર પડી તને?
ઓ.
પેલું કુકડા વાળું.
એ પેલી વાત નતા બચી જઈ યાદ આવી તો હું આવા લ્યા.
રાત્રે
જો ગોમમાં જોવા દે તો હવે તલવી લેવાના પણ
તો નાવાની મજા આવી ને.
નાવાની જોર મજા આવી ગઈ યાર.
અને ઉભો બેસું.
હવે તો ફરી એક દાના પડીએ.
એ છોકિયા, કાલ તો વનાજી કોઈ ધારા બાડું છે લે.
ઓવે લે.
તે કાલ એવું કરજો, જલેબી ફાફડા લાવી દઈએ 50-50 રૂપિયાના.
ઓય જ કાલે ઓય આવશે.
જલસા કરીએ. બે બળસ બે ખુરશીઓ લાવું રે. પેલા ના હેલે
એમ કે
અરે હું તો ઢોલ લેતો હું, નાચવું છે આપણે કાલ.
કાલ.
નાચવું છે.
ઓવે.
આ ઢોલે લાવી ગયા, ઢોલ લાવીને નાચશે.
એ તું લેતા આવજે, તમારે પડ્યો કે.
એ કપૂરિયા, એ તું વાતો દુકાનમાં તું કાલ લાવે ખાવ પર તું ઠૂલ લાવ્યો છે.
હા, અરે આ ઢોલ છે ને આપણે. હા,
બનાવ બનાવ મહિના બનાવે છે મને મૂકી કેવું.
એમ તકલીફ ના આવી એમ તો.
તું તો લાવ્યો
હા,
તાણે પડવાનું કઈ હરજે.
કાલ હાથું લાવવું હોય. આ બે પડ્યા અને આમાં એના શેરી મારે પડવું છે, મારે બે ના પકડવા છે.
આવારા બેટા, આવારા બેટા, આવારા બેટા.